પોરબંદરમાં સતત પડી રહેલા વરસાદના કારણે લોકમેળા મેદાનમાં પણ ઠેર ઠેર પાણી ભરાયા છે ત્યારે સ્ટોલ ધારકો અને ધંધાર્થીઓને વરસાદના કારણે મોટું નુકસાન સહન કરવાનો વારો આવ્યો છે જેને લઈને ધંધાર્થીઓએ ભરેલ રકમ પરત કરવા અને ખાસ પેકેજ જાહેર કરવા માંગ કરી છે પોરબંદરના ચોપાટી મેળા મેદાન ખાતે આયોજિત જન્માષ્ટમી લોકમેળામાં મોટી સંખ્યામાં લોકો ઉમટી પડતા હોવાથી અનેક રાજ્યોમાંથી ધંધાર્થીઓ અહીં વ્યવસાય કરવા માટે આવે છે અને દર વખતે સારો એવો ફાયદો થાય છે પરંતુ આ વખતે સતત પડી રહેલા વરસાદના કારણે આઠમની સાંજેથી જ મેળો બંધ કરવાની ફરજ પડી છે અને નોમના દિવસે પણ મેળો રદ કરાયો છે જેથી ધંધાર્થીઓ સ્ટોલ ધારકો રાઇડ્સના ધંધાર્થીઓ સહિત તમામને મોટું નુકસાન સહન કરવાનો વારો આવ્યો

દિવસો સિવાયના હવે તમે કદાચ તમે પ્રશાસન એમ કહો કે અમે પાંચ દિવસો વધારીને મેળાનું આયોજન કરીએ હવે માણસ કોઈ હવે એવું માહોલ એવો બને નહીં ને એમાં અમારું વળતર અમને મળે નહીં ને અમારું કંઈ ભેગું થાય નહીં એટલે ખર્ચા છે એ ખર્ચા અમારે તમામ અમારા ઉપર લાખો રૂપિયાના ચડી ગયા છે અને અમા મેળામાં જે ધંધાર્થીઓ હોય એ વ્યાજે લઈને ઇન્ટરેસ્ટ ઉપર લઈને ધંધો કરવા આવે છે કારણ કે પૈસાવાળા છે એ કોઈ પણ આમાં ધંધો કરતા નથી ગરીબ લોકો છે એ ધંધો કરે છે નાનામાં નાના પઠાણોવાળો છે એ પણ એ પૈસા ઇન્ટરેસ્ટ ઉપર વ્યાજે લઈને કરે છે અને પ્રશાસને એ નક્કી કરવું પડશે કે આ લોકોને વળતર વધારેમાં વધારે કેવી રીતે આપવું ને અમને લોકોને કેવી રીતે મળે એ અમને નક્કી કરીને પ્રશાસનના મિટિંગ કરીને વહેલામાં વહેલું અમને ચૂકે કારણ કે અમારા ઉપર ઇન્ટરેસ્ટ કરે છે તો ઇન્ટરેસ્ટ ઓછું પડે

નાનામાં નાનો પાત્રના પણ આજે પરેશાન છે પોતાના રમકડા તણાઈ ગયેલા છે પોતાનો માલ સામાન બધો પડી ગયેલો છે અને તણાઈ ગયેલો છે અને આજે ગોટનસેમાં પાણી પોરબંદર ચોપાટી ગ્રાઉન્ડમાં જ્યાં મેળો યોજાય છે ત્યાં ગોટનસેમાં પાણી પણ ભરાઈ ગયેલા છે હવે પોરબંદર પ્રશાસન કલેક્ટર શ્રી સામે અમારી નમ્ર એટલી જ વિનંતી છે કે આખો મેળો રદ કરી અને જે કંઈ અમારો જીએસટી સાથે ભરેલા છે પૈસા પાછા અમને પરત મળવા જોઈએ એ ઉપરાંત ભરેલા પૈસાની પસાસ ટકા રકમ જોગવાઈ કરી અને બધાય ફ્લોટ ધારકોને એક સરકાર દ્વારા પેકેજ જાહેર કરી અને પેકેજ આપવું જોઈએ જેમ ખેડૂતના પેકેજ આપે જેમ માછીમારાનું પેકેજ આપે અલગ અલગ બધા સ્પોટ નિગમમાં પેકેજ પેકેજ આપે એ રીતે મેળા ધારકોને પણ અલગથી પેકેજ આપવું પડે કારણ કે પંદર દિવસથી ઓછામાં ઓછો એક છગડો રાઇડ દ્વારો માલિક છે એ બેડે લાખ રૂપિયાનો ખર્ચો કરી અને રાઇડની ઊભી કરી હતી